નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવી લક્ષ્મી અને સરસ્વતીના આદરના પ્રતીક તરીકે દીકરીઓના પગ ધોવા અને પૂજન કરવાનો અને ભક્ત દ્વારા ભેટ તરીકે નવા વસ્ત્રો અર્પણ કરવાનો રિવાજ છે. દીકરી પૂજાના એક ભાગરૂપે કન્યા પૂજન એ છોકરીમાં રહેલી સ્ત્રી શક્તિને ઓળખવાનો અવસર છે. દીકરો એક કુળ તારે છે જ્યારે દીકરી બે કુળ તારે છે. દીકરીને દેવી દુર્ગા અને સરસ્વતીના સાક્ષાત સ્વરૂપ ગણવામાં આવે છે, જેથી તેમની પૂજા અર્ચના કરાય તો સર્વ સંસાર સુખમય રહે છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં દીકરીઓમાં રહેલી દૈવી સ્ત્રીત્વને આદર સન્માન મળી રહે તેવી શુભ સંકલ્પના સાથે Banaskantha જિલ્લામાં સૌ પ્રથમવાર Palanpur ની સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ એક નવી પહેલ કરી છે. આજ રોજ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના બાલ મંદિર વિભાગથી લઈને મહિલા કોલેજ વિભાગના સુધીને તમામ દીકરીઓના પૂજન સમારોહ યોજાઈ ગયો, જેમાં માણીભદ્રવીર મગરવાડાના મહંત વિજય સોમજી મહારાજ, આરએસએસ ધર્મ જાગરણ વિભાગના સંકલનકાર ગજાનંદભાઈ જોશી, ડોક્ટર મનીષાબેન નાઈ, શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળના ટ્રસ્ટી જિગ્નેશભાઈ પટેલ, સંસ્થાના નિયામક મહેન્દ્રભાઈ પંચાલ સહિત તમામ વિભાગના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. દીકરી પૂજન કાર્યક્રમ અંતર્ગત તમામ દીકરીઓના ચરણને કુમકુમ અક્ષત સહિત પુષ્પ સાથે જળથી પવિત્ર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તમામે તમામ દીકરીઓના માતા પિતાઓને જાહેરમાં પોતાની વહાલી દીકરીઓની પૂજા વિધિ કરી દીકરીઓના પગલાંની કુમકુમ છાપ પાડી, આરતી ઉતારી અને દીકરીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. આ દીકરી પૂજન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દીકરીઓ અને તેમના વાલીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના પ્રમુખ રમેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તમામ વિભાગના આચાર્ય અને સ્ટાફ પરિવારના સહયોગથી કરવામાં આવ્યું હતું.